નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મહારાષ્ટ્રિયન સમાજની બહેનો દ્વારા શહેરના આરવી દેસાઈ રોડ પર આવેલા ખંડોબા મંદિર ખાતે ગુડી પડવાની સ્થાપના પૂજા કરી. ભગવાન શ્રીરામના 14 વર્ષના વનવાસ અને રાવણ પર વિજય પ્રાપ્ત કરી પરત અયોધ્યા પધાર્યા તે વિજય ઉત્સવની ઉજવણીના ભાગરૂપે વિજય દ્વાર પર ગુડી બાંધવામાં આવી હતી. ત્યારથી ગુડી પડવાની ઉજવણી કરવામાં આવે છે, જે નવવર્ષ તરીકે ઉજવાય છે અને ચૈત્ર માસમાં લીમડો એ આરોગ્યપ્રદ હોય છે, પરંતુ લીમડો કડવો હોય તેની સાથે ગોળનો હાર મૂકવામાં આવે છે. ગુડી એ વિજય અને સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે, ત્યારે મહારાષ્ટ્રિયન સમાજની બહેનો દ્વારા પરંપરાગત રીતે શહેરના આરવી દેસાઈ રોડ પર આવેલા પૌરાણિક ખંડોબા મંદિર ખાતે ગુડીની સ્થાપના કરીને પૂજન કર્યું હતું. વધુ માહિતી અશ્વિની મોરે દ્વારા આપવામાં આવી હતી.
મારું નામ અશ્વિની મોરે. હું દર વર્ષની જેમ આ અમે લોકો ખંડેરાવ મંદિરમાં, એટલે રાજા ગાયકવાડ રાજાના દરમિયાન ત્યાંથી જ અમે ગુડી પાડવા અહીંયા સણ તહેવાર ઉજવીએ છીએ. આ તહેવાર 14 વર્ષ વનવાસ કરીને જ્યારે રામજી ભગવાન પાછા વળ્યા હતા એના સ્વરૂપે અને એ લોકોએ જે વિજય પ્રાપ્ત કર્યો હતો, જે રાવણ દ્વારા વિજય પ્રાપ્ત કર્યો હતો, એના વિજયના દ્વાર પર આ ઉત્સવ સાજરા કરવામાં આવે છે, સણ કરવામાં આવે છે, જેના થકી ગુડી ઉભારવામાં આવે છે, જે સમૃદ્ધિ અને વિજયનું પ્રતીક છે. જેમાં કડુ લીમડો અને ગોળ જે હોય છે, ગોળની જે માળા હોય છે, એનો પ્રસાદ આપવામાં આવે છે.
એ માળાનું શું મહત્વ છે?
એ માળાનું મહત્ત્વ એવું છે કે એ ગોળ એટલે કે જે કડુ લીમડો છે, હમણાં જે સિઝન ચાલે છે ઋતુ દરમિયાન કે જે રોગ પ્રતિકારક શક્તિ વધવી જોઈએ, એના માટે કડુ લીમડો એ આપણે શરીર માટે બેસ્ટ હોય છે. અને એની સાથે કડુ લીમડો એકલો ના ખવાય, એટલે એની માટે ગોળનો જે માળા હોય છે એ પ્રસાદ તરીકે વહેંચવામાં આવે છે, જેના થકી આપણી રોગ પ્રતિકારક શક્તિ વધી શકે.